News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડા લોકસભાની ચૂંટણી પ્રચાર અર્થે નડિયાદ વિધાનસભામાં બે અલગ અલગ બાઇક રેલીનું આયોજન. નડિયાદ શહેરમાં નીકળનાર બાઇક રેલીમાં રાજ્યના મુખ્યમંત્રી હાજર રહેશે. ખેડા જિલ્લામાં લોકસભાની ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કે નડિયાદ વિધાનસભામાં બે અલગ અલગ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેર અને ગ્રામ્ય એમ બે ઝોનમાં આ રેલી યોજાવાની છે. નડિયાદ શહેરમાં યોજાનાર બાઇક રેલીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ હાજર રહેવાના છે. આ બાઇક રેલી 5મી મેના રોજ રવિવારે સવારે 9 કલાકે નડિયાદ વિધાનસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય, VKV road, Nadiad મુકામેથી નીકળનાર છે, જેમાં ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ સહિત મોટી સંખ્યામાં પક્ષના કાર્યકર્તાઓ જોડાવાના છે અને આ બાઇક રેલી ઉપરોક્ત સ્થળેથી નીકળીને નક્કી કરેલ રોડ ઉપર અંદાજે 6થી 7 કિલોમીટર ફરશે, જે બાદ પારસ સર્કલ મુકામે સમાપ્ત થશે. આ બાઇક રેલીની માહિતી આપતા ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણની આગેવાનીમાં પ્રચાર અર્થે આ બાઇક રેલી નીકળનાર છે અને નડિયાદ વિધાનસભાના 13 ગામડાઓ અને કરજડી નગરપાલિકા મળી કુલ 14 ગામડાઓને આવરી લઈને પણ દેવુસિંહ ચૌહાણની આગેવાનીમાં બાઇક રેલી નીકળનાર છે. આમ નડિયાદ શહેર અને નડિયાદ રૂરલ એમ બે ભાગમાં બે બાઇક રેલી નીકળનાર છે. જોકે મુખ્યમંત્રી માત્ર નડિયાદ શહેરમાં યોજાનાર બાઇક રેલીમાં જ હાજરી આપશે તેમ જણાવ્યું.
આવતીકાલે સવારે 9 વાગ્યાથી નડિયાદની વિધાનસભામાં બે રેલીઓનું આયોજન કરવામાં આવ્યું છે. એક નડિયાદ રૂરલનો ભાગ વિધાનસભાનો, એની અંદર દેવસિંહની આગેવાનીમાં આખી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 13 ગામડાઓ અને કંજરી નગરપાલિકાને આવરી લેવામાં આવી છે અને દેવુસિંહ સમગ્ર રૂટ ઉપર ફરી અને આ 14એ 14 ગામડાઓની અંદર પ્રચાર કરવાના છે. અને એવી જ રીતે મને કહેતા આનંદ થાય છે કે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે નડિયાદ આવવાના છે અને નડિયાદ વિધાનસભાના કાર્યાલયથી સવારે 9 કલાકે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બાઇક રેલીની અંદર સૌ ઉપસ્થિત રહે અને આ બાઇક રેલી સમગ્ર નડિયાદની અંદર ફરવાની છે. અને નડિયાદની અંદર અમે નક્કી કરેલા સ્પોટ છે, એ સ્પોટ ઉપર એમનું ભવ્ય સ્વાગત થાય એના માટેના તમામ આયોજનો માટેની મિટિંગ પણ હમણાં પૂર્ણ કરી લીધી છે અને સંપૂર્ણ વ્યવસ્થા સાથે માન્ય મુખ્યમંત્રી શ્રીનો જબરજસ્ત પ્રચાર ભારતીય જનતા પાર્ટી માટે થાય એના માટે જ્યારે મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા હોય ત્યારે નડિયાદની પ્રજા એમનું સ્વાગત કરવા માટે થનગની રહી છે. હમણાં જ નરેન્દ્રભાઈ મોદી સાહેબની જાહેર સભા વિદ્યાનગર ખાતે ગઈ ત્યારે 25,000થી વધારે લોકો આ મિટિંગની અંદર અંદર આવી ના શક્યા અને બહાર રહી ગયા. એ એવી પરિસ્થિતિનું સર્જન થયું. એટલે એ જ દેખાઈ આવે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે જુવાર આણંદ અને ખેડા જિલ્લાની અંદર છે એ બરકરાર છે અને સાતમીએ ચૂંટણીની અંદર જબરજસ્ત મતદાન સાથે આ જુવાર ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરવા જઈ રહી છે.
નડિયાદના કયા કયા રૂટ ઉપર સીએમ સાહેબ ફરવાના?
નડિયાદનો સંપૂર્ણ રૂટ અમે કવર કર્યો છે. અહીંથી અમે સંતરામ મંદિર, સંતરામ મંદિરથી પારસ સર્કલ, પારસ સર્કલથી મહાગુજરાત, મહાગુજરાતથી વાણિયાવડ, વાણિયાવડથી સરદાર ઓવરબ્રિજ, સરદાર ઓવરબ્રિજ થઈને નીચે ઉતરી સમતા પાર્ટી પ્લોટ, ત્યાંથી ઇન્દિરાનગર, ઇન્દિરાનગરથી ગમા કાકાના વડ, સંતરામબાગ, ત્યાંથી સાંઈબાબા મંદિર, ત્યાંથી શારદા મંદિર ચોકડી, પીજ રોડ, વલ્લભનગર, વલ્લભનગરથી પીજ રોડ, પીજ રોડથી રામજી મંદિર, ત્યાંથી સીધા મિશન રોડ અને મિશન રોડ થઈ અને મિલ રોડ જશે અને મિલ રોડથી સંતના ચોકડીથી પાછી ચકલાસી ભાગોળ, મરીડા ભાગોળ થઈને ચકલાસી ભાગોળ અને ચકલાસી ભાગોળથી મહાગુજરાત થઈ અલકાપુરી થઈ અને નડિયાદ વિધાનસભાના કાર્યાલયે પરત આવશે.
News Nation Anand, સત્યની સાથે.